એટલે પાણી પડે આમાં તો.
બે.
બે નહીં ખબર છે ને બધા. ગોતો ગોતો નહીં રહેતા, અમારો વીડિયો લાંબો થાય છે.
ઈ તો કહું.
હા.
ના ના.
કયો ભાઈ દેખાતો.
તો આપણે બધો સામાન લઈ લીધો છે. હવે આપણે જઈશું આપણા લોકેશને.
બનાના વેફર્સ, મોળી વેફર, ટમેટા વેફર, ફુદીના વેફર્સ, ક્રન્ચી વેફર્સ, તીખી વેફર, લીલી મિરચી વેફર, મસાલા લીલા ચટાકા પટાકા, ચાઇનીઝ ચટાકા પટાકા, ટમેટો ચટાકા પટાકા, ચના જોર, દાબેલા ચણા, આલુ સેવ, પંજાબી તડકા, ચટ ચટપટા સેવમુરા, મિક્સ ચવાણું, ફરાળી સેવડો, ચાઉમીન નૂડલ્સ, ગીપી ટોનેડો, લસણ પુટ્સ.
આ મોટા મોટા છે એને બધો ભૂકો કરે છે, વેફર્સનો ભૂકો અને મોટા મોટા બબલાનો પણ ભૂકો કરે છે, એટલે ખાવામાં મજા આવે. આ બધું મિક્સ કરે છે. હવે સારી રીતે મિક્સ થઈ જાય એટલે પછી આપણે એમાં એને ખાવાનું છે. લીલી ડુંગળી કપાય છે ગાઈસ, ઝીણી ઝીણી કાપે છે ડુંગળી. મિક્સ ભેળમાં આપણે લીલી ડુંગળી નાખવાની છે. ટમેટા કપાય છે, ટમેટા હાવ ઝીણા ઝીણા કાપવાના છે, પતલા પતલા કાપે છે હાવ. ટમેટાને ઝીણા ઝીણા કાપવાના એટલે મોઢે ના આવે.
આપણે જઈએ છીએ દેશી ટમેટા લેવા. આપણા ખેતરમાં બહુ ઘણા બધા છે દેશી ટમેટા, એટલે આપણે ખેતરમાં દેશી ટમેટા તોડવાના છે, કારણ કે દેશી ટમેટાનો સ્વાદ છે ને અમારે કંઈક અલગ જ આવે છે. આ તીખા મરચાં કપાઈ રહ્યા છે. હવે આપણા મરચાં એની અંદર નાખવાના છે, જેથી કરીને એનો ટેસ્ટ વધારે આવે છે અને મજા આવે ખાવાની. હવે આ લીલી કોથમરી કપાઈ રહી છે, જે બધી વસ્તુ નખાઈ જાય પછી કોથમરી નાખવાની એટલે દેખાવ સારો આવે. અને આપણે કોથમરી ઝીણી ઝીણી કાપીશું જેથી આખામાં ભળી જાય. હવે આપણે આ દેશી ટમેટાની સાયલું કાઢવાની છે, કારણ કે ખાતી વખતે એને મોઢામાં ન આવે આ સાયલું, એટલે આપણે એની સાયલું ઉખાડી નાખીશું.
હવે આપણે ચટણી બનાવવા માટે પાણી ગરમ કરીશું, પછી એની અંદર આપણે ચટણી નાખવાની. હવે પાણી ગરમ થઈ જાય. રજવાડી ચટણી હવે આપણે નાખીશું, રજવાડી ચટણી. પછી આપણે એને હલાવવાની, જેથી કરીને બરોબર મિક્સ થઈ જાય.
અને એને થોડી થોડી પાકવા દઈશું.
હા, અને આગળ બે નકર બળી જાય આમાં. હવે આપણે ધીમા ગેસે એને સડવા દઈશું, કારણ કે તપેલીની બહાર ન નીકળી જાય, નકર ગેસ બગાડશે મારો. હવે આપણે ચટણી હવે પાકવા આવી ગઈ છે. આપણે થોડીક વાર પાકાવીને ઉતારી લઈશું.
ધીમું રાખ, હાવ ધીમું રાખ.
ધીમું.
કાપેલી લીલી ડુંગળી, કાપેલા ટમેટા અને દેશી શેરી ટમેટા, કાપેલા તીખા મરચા, લીંબુનો રસ,
સારી રીતે આ બધું હવે મિક્સ કરે છે, ટમેટા, ડુંગળી અને મરચાં કાપેલા, અને જે આપણે પેલા બધા બબલા નાખ્યા હતા તેને સારી રીતે મિક્સ કરે છે. જોઈ શકો છો તમે, હાથ ન બગડે તેના માટે.
કાપેલી કોથમીર.
એક નંબર.
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.